ભારતીય જનતા પાર્ટીના manawadarના ધારાસભ્ય arvind ladani દ્વારા ગઈકાલે પોલીસ સ્ટેશન બહાર ધરણા કરવામાં આવ્યા અને manawadarમાં હરતી ફરતી એક જુગારની ક્લબ ચાલી રહી છે અને પોલીસ પર હપ્તારાજના આરોપ કરવામાં આવ્યા, જેના કારણે આ મામલે પોલીસે પણ ખુલાસો મૂક્યો છે અને હવે આ વિવાદમાં આમ આદમી પાર્ટીની પણ એન્ટ્રી થઈ છે. આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલે આ ઘટનાના સંદર્ભમાં પોલીસને હાથો બનાવીને ભાજપ કામ કરતી હોય તેવા આરોપો લગાવ્યા છે. સાથે જ તેમણે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviને શું સલાહ આપી, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
junagadh જિલ્લાના manawadarમાં ભાજપના જ ધારાસભ્યએ પોલીસ સામે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી હતી. ગઈકાલે manawadarના ધારાસભ્ય arvind ladani રીતસરના ધરણા ઉપર બેસ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું અને તેઓ દ્વારા તેમના વિસ્તારમાં એક હરતી ફરતી જુગારની ક્લબ ચાલી રહી છે અને પોલીસને આ ક્લબ હપ્તો આપે છે તે પ્રકારના ગંભીર આરોપ કર્યા હતા, જેના જ કારણે ખળભળાહટ મચી જવા પામ્યો હતો. આ ઘટના બાદ પોલીસ દ્વારા પણ સ્પષ્ટતા કરવામાં આવી છે અને ધારાસભ્ય આ બાબતમાં ગેરમાર્ગે દોરતા હોય અને પોલીસ ઉપર ખોટા આરોપ કરતા હોય તે પ્રકારનો ખુલાસો પણ મૂકવામાં આવ્યો છે. જોકે આના જ કારણે રાજનીતિ તો ગરમાઈ છે, પરંતુ આ વચ્ચે હવે આમ આદમી પાર્ટીના નેતાઓની પણ એન્ટ્રી થઈ છે. આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ reshma patel હવે મેદાને આવ્યા છે ને જે ભાજપની અંદર જ મોરે મોરો થતો હોય તે પ્રકારની વાત તેમણે કરી છે. તેમણે કહ્યું છે કે manawadarમાં ભાજપના જ ધારાસભ્યને તેમના સરકાર સામે મેદાને આવવું પડે છે, હપ્તારાજ સામે સવાલો ઉઠાવવા પડે છે, તો આ કેટલી યોગ્ય બાબત છે. તેમણે આટલેથી ન અટકતા પોલીસ સામે પણ સવાલ ઉઠાવ્યા હતા અને પોલીસ ભાજપનો હાથો બનીને કામ કરતી હોય તે પ્રકારના આરોપો પણ તેમણે કર્યા છે. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે reshma patel તે સાંભળી લો.
જય હિન્દ. હું reshma patel, Gujarat પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે મારે વાત કરવી છે ભાજપના ભાજપ સામે મોરે મોરાની, કારણ કે હમણાં જે દ્રશ્યો જોવા મળે છે એ એવા જ જોવા મળે છે. ખાસ વાત કરું કે manawadarના ભાજપના ધારાસભ્ય એ પોલીસ સામે ધરણા ઉપર બેઠા છે અને એના આક્ષેપો એટલા ભયંકર Gujarat Police ઉપર લગાવી રહ્યા છે, ત્યારે પ્રશ્ન એ ઉઠે છે કે ગુજરાત પોલીસને ચલાવવા વાળી ભાજપ સરકાર અને ગૃહ મંત્રાલય શું કરી રહ્યા છે? આજે તમારા જ ધારાસભ્ય તમારા ઉપર આક્ષેપ લગાડી રહ્યા છે. અહીંયા હું એટલું કહીશ કે પ્રજાના સારા કાર્ય કરવા માટે પોલીસ તંત્રનો ઉપયોગ થવો જોઈએ, એની જગ્યાએ ભાજપના ઈશારે, ભાજપના દબાણથી પોલીસ તંત્ર પાસે અસંખ્ય એવા કાર્યો કરાવવામાં આવે છે જેના કારણે આજ ગુજરાતની પોલીસ બદનામ થઈ રહી છે, જેના કારણે આજે જનતાના સેવક તરીકે, જનતાના રક્ષક તરીકે જે પોલીસની છબી છે એ જનતા સામે ખરડાઈ રહી છે અને એમાં બળતામાં ઘી ઓમવાનું કામ ભાજપના જ ધારાસભ્ય અરવિંદભાઈ કરી રહ્યા છે. ત્યારે મારે એટલું જ સવાલ પૂછવો છે કે હવે તમે પ્રજા અને રક્ષક વચ્ચેની જે ખાઈ મોટી કરી રહ્યા છો એને બંધ કરો અને એ લોકોની જે સિસ્ટમ છે માત્ર ટાર્ગેટ પૂરા કરવા માટે નહીં, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે ટાર્ગેટ પૂરા કરવા માટે એ લોકો પરચીઓ કાપે છે, એ લોકો દરેક નિયમોનું પાલન કરાવડાવે છે, સરકાર દ્વારા સરકારની તિજોરી ભરવા માટે એને ટાર્ગેટ આપવામાં આવે છે. હકીકતમાં નીતિ નિયમોના પાલન કરવા માટે જો પોલીસ તંત્રનો ઉપયોગ થતો હોય તો આવા દ્રશ્યો આપણી સામે ન આવે. આજે મારે એટલા માટે બોલવું પડે છે કે ભાજપના જ ધારાસભ્ય દ્વારા પોલીસ તંત્ર ઉપર ઘોર આક્ષેપ લગાડવામાં આવી રહ્યા છે, ત્યારે આ જનતાએ પણ વિચારવાની જરૂર છે અને પોલીસ તંત્રએ પણ વિચારવાની જરૂર છે કે ભાજપ તમારો જે દુરુપયોગ કરી રહ્યું છે, ભાજપ તમને જે પ્રેશરમાં રાખીને જે કાર્ય કરાવી રહ્યું છે એનું આ પરિણામ છે. એટલે ખાસ કરીને ગૃહમંત્રી હર્ષભાઈને મારે એટલું કહેવાનું છે કે હવે તમે પોલીસનો દુરુપયોગ કરવાનું બંધ કરો અને જે એને પ્રજાના રક્ષક માટેનું જે કાર્ય છે એને ટાર્ગેટ આપવાનું બંધ કરો. હકીકતમાં નીતિ નિયમોના પાલન કરવા માટે પ્રજાના રક્ષક માટે પોલીસ તંત્રનો ઉપયોગ થવો જોઈએ એવી હું આપની પાસેથી આશા રાખું છું અને એ આધાર ઉપર આશા રાખું છું કે આજે ભાજપ ભાજપનો મોરે મોરો થઈ ગયો છે અને જે એમએલએ છે ભાજપના એ જ તમારી સામે પડ્યા છે. જય હિન્દ.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ reshma patel. હાલ તેમના નિવેદને ફરી ચર્ચા જગાવી છે અને પોલીસને અવારનવાર ગૃહ મંત્રાલય દ્વારા ટાર્ગેટો આપવામાં આવતા હોય છે અને આવી જ રીતે અલગ અલગ પ્રકારના ટાર્ગેટો થકી કામગીરી થતી હોય છે. તો તે બાબતે reshma પટેલે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi ને પણ સલાહ આપી છે ને શું નિવેદન કર્યું છે તે વાત પણ તમે સાંભળી. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં હવે જે રાજનીતિ ગરમાવાની શરૂઆત થઈ છે અને રેશમા પટેલનું જે સ્ફોટક નિવેદન સામે આવ્યું છે તેના કારણે અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.